તિલકવાડા નીચલી બજાર ખાતે મતદાતા જાગૃતિ અભિયાન અંતર્ગત જાગો મતદાન જાગો કાર્યક્રમ યોજાયો હતો. પ્રાપ્ત વિગત અનુસાર આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આ ચૂંટણી દરમિયાન દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને મતદાનના મહત્વને સમજી શકે તે ઉદ્દેશ્ય સાથે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. જેના ભાગરૂપ આજરોજ તિલકવાડા નીચલી બજાર ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત જાગો મતદાર જાગો નામક નાટકનું આયોજન કરી લોકોને ઈવીએમ અને મતદાન વિશે માહિતી આપી વધુમાં વધુ મતદાન કરવા માટે લોકોને સંદેશો પાઠવવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે જાહેરાત થઈ ગઈ છે. આ ચૂંટણીમાં દરેક વ્યક્તિ મતદાન કરે અને પોતાના મતાધિકારનું મહત્વ સમજી દેશની સૌથી મોટી લોકશાહીમાં સહભાગી બની શકે તે માટે તંત્ર તરફથી અનેક પ્રયાસ કરવામાં આવતા હોય છે. જેના ભાગરૂપે નર્મદા જિલ્લા વહીવટી તંત્ર તરફથી પણ મતદાતા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત આજરોજ તિલકવાડા નીચલી બજાર ખાતે મતદાન વિશે માહિતી આપતા બેનર અને પોસ્ટર સાથે જાગો મતદાન જાગો નામક નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના માધ્યમથી લોકોને મતદાનના મહત્વ વિશે માહિતી આપવામાં આવી, સાથે જ મતદાન કેન્દ્ર પર પહોંચી ઈવીએમ મશીન દ્વારા પોતાનો મત કેવી રીતે આપવો અને કોઈપણ લોભ લાલચથી પ્રભાવિત થયા વિના નિષ્પક્ષ થઈને મતદાન કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી. કાર્યક્રમના અંતે નિર્ભયતાપૂર્વક અને ફરજિયાત મતદાન કરવા માટે ઉપસ્થિત સૌએ શપથ લીધી. આ કાર્યક્રમ દરમિયાન આસપાસના વિસ્તારના લોકોએ ધ્યાનપૂર્વક નાટક નિહાળી મતદાનના મહત્વ વિશે માહિતી મેળવી હતી.
આ અમે જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા અમે શિફ્ટની કામગીરી કરીએ છીએ. જ્યાં જ્યાં ઓછું મતદાન થાય છે, મોટાભાગે મહિલાઓ ઓછું મતદાન કરે છે, બરાબર છે. મોટાભાગના જિલ્લામાં આ પ્રસંગ જ બને છે કે મહિલાઓ છે ને પોતાના કામમાં વ્યસ્ત હોવાથી મતદાન કરી શકતી નથી. તો એને જાગૃત કરવા માટે અમે લોકો આ શિફ્ટના જગજાહેર કાર્યક્રમો અમે લોકો ગામે ગામ ફરીને કરીએ છીએ. આ વખતે અમે લોકો નર્મદા જિલ્લામાં આવેલા છે અને આમ પણ દરેક દરેક ચૂંટણી વખતે અમે લોકો શિપ અવેરનેસના લોક જનજાગૃતિના કાર્યક્રમો અમે લોકો કરીએ છીએ અને લોકોને અવેરનેસથી જાગૃત કરી કરીએ છીએ કે ભાઈ સાતમી મેના રોજ દરેકે દરેક આપણા ગામનું, આપણા તાલુકાનું, આપણા શહેરનું, આપણા જિલ્લાનું સો એ સો ટકા મતદાન થાય એ આપણે ખાસ જોવાનું છે. જો આ અવસર છે ને ખાસ લોકશાહીનો છે, બરાબર છે. મતદાન કરીને આપણે અવસરનો ઉજવવાનો છે. તો આ માટે આપણે દરેકે દરેક વ્યક્તિએ અચૂક મતદાન કરવું જોઈએ. આપણા દેશને, આપણા રાષ્ટ્રને મજબૂત બનાવવો જોઈએ. તો આ માટે અમે લોકોએ તિલકવાડા ખાતે આ કાર્યક્રમ અમે લોકોએ કરેલો છે.
આપનું નામ?
હા, મારું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.